બાળ એટલે હું તો હું તમને લોકોને સમજાવી દઉં કે આપણે જમીનમાં જે બોર કરતા જતા હોય ને, આ સાઈડનું પાણી ઉપર આવવું જોઈએ તો એના ભેગું બધી કદડો નીકળી આવે. આ વરણ છે ભાઈ, આ વરણને આપણે આ બોરની અંદર નાખવાનું છે, તમને બતાવું. કપડાં થઈ ગયા ચેન્જ ભાઈ. જો અત્યારે છે ને એટલી હાફ ચડ્ડી પહેરી લીધું, ટી શર્ટ પહેરી લીધું, કારણ આ હારી કરમની કઠણાઈ આવી ગઈ, પાણી પાછું વહી ગયું. હું કરવું કે ભેગું નથી થતું યાર. આ બાળ વસ્તુ છે ને ભાઈ, એટલી ખતરનાક વસ્તુ છે ને કે જીવ લઈ લે માણાનો, બરાબર. આ લગી તો પાણી છે, આ થોડુંક ઉપર પાણી આવી જાય તો વાંધો ન આવે. શું કરે રાદુ એલસી લહણ વાળી ચા બનાવીને ચા પીવાનું મન થયું, થાકી ગયા મેં તો ઓલામાં નાખી નાખીને ભેગું જ નહીં.
બનાવવા મૂકી દીધી, જો બનાવવા મૂકી દીધી.
હે રામભાઈ હવે એનાલિસિસ કરે જો તો ખરી રામભાઈ, હું કે કેટલું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને યાર લીલી પરિક્રમા જવાની ખૂબ ઈચ્છા હતી પણ નથી જઈ શકું એમ, કારણ કે આપણે તમને લોકોને ખબર છે આપણે અત્યારે બોરિંગનું કામ ચાલુ છે, વાડીએ ત્યાં કોઈ છે નહીં તો રહેવું પડે એમ છે, કારણ કે વારંવાર પાણીની મોટર ચાલુ કરવી પડે અને કંઈ હોય નહીં તો ભાઈ થોડું ઘણું એડજસ્ટ કરવું પડે, એટલે મને સોરી યાર નહીં જઈ શકીએ. અને તું શું કરે છે?
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. કઈ નહીં, અટાણે બકાલું લેવા ગઈ હતી.
ઓલા લોકો માટે જમવાનું બનાવ.
હા, ઓલા લોકો છે સાઈડ વાળા, એટલે જમવાનું બનાવવાનું હોય એટલે બકાલ લેવા જવું પડે ને.
મમ્મી ક્યાં ગયા?
મમ્મી બકાલ લેવા આવ્યા તમારા ભેરાથી, અહીંયા ઊભા બાજુમાં ક્યાંક.
હાલો ભાઈ, હવે છે ને અમે વરણનું ટ્રેક્ટર ભરતા હોય એક ટૂંકમાં એ થોડું ઘણું એમાં નાખવાનું છે. ને અત્યારે લાઇટ નથી, લાઇટ આવે તો પહેલાં કંઈક મોટર ચાલુ કરીને બધે ઓલી વર બધી ભરવાનું છે. અરે વાત પૂછું અટાણે છે ને એવડી તકલીફ થઈ ગઈ ને, કારણ કે લાઇટ પણ ટાણે રહેતી નથી ને એમાં તો બોરિંગમાં તો પાણી હોય તો જ હાલે, એટલે બધી છે ને અઘરું થઈ ગયું. તો તું ફટાફટ જમવાનું બનાવી નાખ કે અમે થોડુંક બધું કમ્પ્લીટ કરીને
ના, અત્યારમાં તો બધાએ નાસ્તો કરી લીધો, હવે થોડુંક વાર લઈને જમવાનું બનાવીએ બપોરના.
કે બપોરના. હા તો કઈ વાંધો નહીં, એક કામ કરશે ને બપોરના ગરમા ગરમ જ બનાવી દે એટલે જમવાની મજા આવે. શું કેવું છે?
અત્યારે તો બધા ગરમ ગરમ રોટલી નાસ્તો કરી લીધો, હવે બપોરના રોટલા બનાવે એટલે ગરમ ગરમ ખાઈ ને.
વાહ વાહ વાહ, મોડી ગોતો પણ આવી ગોતો, વારંવાર શું કરાવો કહું, કઈ ઘટે નહીં, ગરમા ગરમ જ ખવડાવવાનું છે એમ.
હમ આખો દી કામ કરતા હોય એટલે બિચારા ગરમ ગરમ ખાય તો સારું ને.
વાહ ભાઈ વાહ, કઈ વાંધો ના. હાલો તો હું છે ને પેલા ખેતરમાં આટો મારતા. વરણ આવી ગઈ છે ભાઈ, ખાલી કરી નાખી છે ને અમારા ગોપાલભાઈ, ગોપાલભાઈ, એ ગોપાલભાઈ, ડીઝલ આવી ગયું કે ભરતા આવ્યા કે? કમ્પ્લીટ. હાલો તો અશ્વિનભાઈ હવે શુભ શરૂઆત કરી દઉં. શ્રી ગણેશ લાઇટ હોય તો પેલા ભાઈટ ભરવાનું છે. આ ભાઈટ છે ને અહીં ખાલી થઈ ગઈ. કપડાં થઈ ગયા ચેન્જ ભાઈ. જો અત્યારે છે ને એટલી હાફ ચડ્ડી પહેરી લીધું, ટી શર્ટ પહેરી લીધું, કારણ કે વરણ છે ને અંદર નાખવાનું છે. ત્રીસ ચાલીસ ફૂટે જે બહાર આવ્યો ને થોડોક બુરવાનું છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. મારો લાલો દુખી દુખી થઈ ગયો, સદાય સુખી રહ્યો.
હાલ આશીર્વાદ દે આગળ જો. હાલ તો ભાઈ હવે છે ને કપડાં થઈ ગયા ચેન્જ, ન જાય ખેતરમાં ને વરણને ઢેફા પકડી પકડીને બોરની અંદર નાખવાનું છે, કારણ કે બાળ બાળ એટલે હું તો હું તમને લોકોને સમજાવી દઉં કે આપણે જમીનમાં જે બોર કરતા જતા હોય ને આ સાઈડનું પાણી ઉપર આવવું જોઈએ તો એના ભેગું બધી કદડો નીકળી આવે અને એ પાણી ઉપર ન આવે તો બોરિંગ થાય નહીં. એટલે અંદર જ્યાંક જમીનમાં વીંદ હોય ને તો એને બુરવું પડે, તો એના માટે વરણ નાખવી પડે. વરણ નાખી દઈએ એટલે બુરાઈ જાય, એટલે પાણી ઉપર આવે એટલે આપણું કમ્પ્લીટલી કામ ચાલુ થઈ જાય. ચાલો જાય ખેતરમાં, તમને બતાવું કઈ રીતના છે. આ વરણ છે ભાઈ, આ વરણને આપણે આ બોરની અંદર નાખવાનું છે, તમને બતાવું. તો આવી રીતના બોર હોય અંદર દેખાય, જો કે તમને અટાણ તો નહીં દેખાતું હોય, આપણે ઝૂમ કરીએ દેખાય દે. આની અંદર આપણે જવા દેવાનું છે વરણ, કારણ કે આમાં છે ને આ પાણી છે ને અહીંથી આવે, આ પાણી છે ને અહીંથી ડાયરેક્ટ જાય, એટલે આમાં જે અંદર જતું હોય ને એ બોરવેલમાં સીધું ઉપર આવે. જેને કે આમાં પાનું હાલે ને તો આ જે કદડી હોય ને આ ધોવાય, આ ધોવાઈને સીધી ઉપર આવે અને બરાબર નીકળતી જાય ને આ ભાઈડમાં જાય, એ અહીં નીકળે ને વાથી પાછું પાણી અંદર જાય. આ પાઇપલાઇન જોરો, આ પાઇપ પાઇપમાં ડાયરેક્ટ અંદર જાય. તો હવે છે ને પાણી અટાણે અંદર આવ બરાબર આવતું નથી, આમાં ક્યાંક જગ્યા રહી ગઈ, એટલે પહેલાં છે ને આપણે બધી કામ કરવું પડશે. એના માટે આ વરણને આપણે આમાં નાખવી પડશે. તો હાલો ફટાફટ પહેલાં આપણે વરણને નાખી દઈએ. તો ભાઈ હવે માતાજી નામ લઈને મારી દઈશ સ્લેબ. જય માતાજી, વાહ વાહ વાહ, દેશી જુગાડ હો. જય અર્જુનાથ બાપુ, આ તમારું કામ કમ્પ્લીટલી થઈ જવું જોઈએ. આદેશ આદેશ. હાલો તો ભાઈ હવે છે ને આ બધી કમ્પ્લીટ થઈ ગયું. અહીંથી પાણી ખેંચાઈને જાહે આ પંખામાં, પંખામાં થઈને સીધું જાહે બોરમાં. અજીતભાઈ હવે સ્લેબ મારે છે માતાજીનું નામ લઈને. હાલો તો હવે હળવું હળવું આ બધી કામ કરી દઈએ ચાલુ, ના વરણને આમાં નાખવાનું કામ કરી દઈએ ચાલુ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
મહેનત કર્યા પછી આપણી મહેનત રંગ લાવી, કમ્પ્લીટલી થઈ ગયું, સાઈડો ચાલુ થઈ ગયો અને બોર પણ પચાસ ટકા ઉપર બુરાઈ ગયો બધું બાળ હતું. હાલો તો હવે જમવાનું થઈ ગયું તો જમી લઈએ. હાલો કામ કરીને આના વિના નકામું હું કે અશ્વિનભાઈ, હે ખાધા પછી સારું રહી ને. અમારા અર્જુનભાઈ તો બાકી આ કઈ વાંધો જ ના આવે. અર્જુનભાઈ મોટું હતાડો કે ન હતાડો, વ્યવહાર જે થતું એ કરવું પડે અશ્વિનભાઈ, કે ખોટી વાત છે. તો અત્યારે જમવામાં સંભાળો છે, રોટલા છે, ગવાર બટેટાનું શાક છે, ભેગી ઠંડી સાઈઝ છે, એટલે વાંધો નહીં આવે. હાલો ફેમિલી જમી લઈએ. પેલા જમીને જોઈ લે પડ્યા હેઠે. આ હારી કરમની કઠણાઈ આવી ગઈ, પાણી પાછું વહી ગયું. શું કરવું કે ભેગું નથી થતું યાર. આ બાળ વસ્તુ છે ને ભાઈ, એટલી ખતરનાક વસ્તુ છે ને કે જીવ લઈ લે માણસનો, બરાબર. બાળ વસ્તુ છે ને, અડધી વરણ નાખી તો એ ભેગું નથી થતું. અજીતભાઈ માં રખડે. હવે ભાઈ માં ઓલી ડટ પેડી ભરવાનું કીધું, ભર લે હું થોડીક, હે તો ભાઈ પાડોમાં છે ને ડટ છે તો ડટ ભરવા જ આવી. પાણી અહીં તો આવે, પણ અહીંથી પાણી નીકળતું નથી. અત્યારે સાઈડો ચાલુ છે, પાછું અહીંથી પાણી બંધ થઈ ગયું. પાણી અહીં છે, જો બતાવું તમને છે, અહીં લગી તો પાણી છે. આ થોડુંક ઉપર પાણી આવી જાય તો વાંધો ન આવે. તો હવે છે ને એક કામ કરીએ, પેલા આપણે ડટ ભરતા. આવો ભાઈ આવો, બે હાથી નાખો તો ઓલા વરણ ઓલા આમાં નાખ તો બે નાખ નાખ લે, જો કામ લે લે મારો દીકરો લે, એટલું કામ કર લઈ જો ને, તારા હાથે બંધ કરવાનું થાય તો નાખ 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 અંદર બે રાહ દે આઠ તારીને. વાહ ભાઈ વાહ, હા તું વહી જાય તો અંદર એટલે કમ્પ્લીટ થઈ જાય. એ તો જોઈ. ચાલો ભાઈ હવે છે ને હું આ પેલા જરીક ચા પાણી પીવાની વ્યવસ્થા છે. ભાઈ ચા પીવી કે કે પી લીધી? પી લીધી ને? ચાલો ભાઈ હું થોડીક વાર છે ને આરામ કરવા ગયો તો હવે ચા પાણી પી લઈને બીજી ડટ ભરી લઈએ ને એટલે વાંધો નહીં, થોડીક ઘણી ડટ પણ નાખી દઈએ. શું કરે રાદુ એલસી લહણ વાળી ચા બનાવીને ચા પીવાનું મન થયું, થાકી ગયા મેં તો ઓલા નાખી નાખીને ભેગું જ નહીં.
બનાવવા મૂકી દીધી જો, બનાવવા મૂકી દીધી જો.
હે વાહ ભાઈ વાહ, તો આદુ એલસી લહણ વાળી ચા નાખી દીધી, લસણ ને નાખીએ છો મેં. હે
અમે લસણને નાખીએ.
હા, કેવામાં નાખીએ આદુ એલચી લસણ. બાકી ખરેખર લસણ રિયલમાં મિત્રો ના હોય, આ તો કહેવામાં આપણે સારું લાગે કે આદુ એલચી લસણ વાળી ચા. હાલો ફટાફટ ચા બની ને ચા પી લઈએ. ભાઈ આવી ગયા છે રમભાઈ, જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં?
હા, હારામાં હારું.
અમારા બે ભાઈનો પ્લાનિંગ આખો વીખી નાખ્યો એ આ સાઈડ એ તે ત્યાં ને ત્યાં જવાનું.
હમ
અમારા બે ભાઈ લીલી પરિક્રમા કરવી હતી, પણ શું કરવું એ નો ભેગું છું.
લાલ પરિક્રમા થઈ ગઈ.
કેમ કેમ રામભાઈ, બધું નેટવર્ક ક્લીન કરી નાખ્યું ને?
હા,
હવે આમાં છે ને ભાઈ નારળી વાવવાની છે, પણ એક આ માતાજીની દયાથી બોર કમ્પ્લીટલી થઈ જાય ને. અમે કેટલા નાખ દીધેલા તો પણ ભેગું નથી થતું.
અહીંયા હે ને, હવે ભેગું થઈ જાય.
હા, છેલ્લે રામભાઈના પપ્પાને બરકીને એક વરણનું ટ્રેક્ટર મંગાવવું પડ્યું.
અમે નાખો
હું આમ ભાઈને હવે ભરતા હોય તો પણ ભેગું ન થયું. રામભાઈ હવે એનાલિસિસ કરે છે, જોતો ખરી રામભાઈ હું કે કેટલું છે આમાં છે ને હાડું પાણી નથી આવતું. રામભાઈ તો તમારી મેરે કઈ ઉપચાર ખરો દેશી, આને શું કરવું પડે?
નાખો ને વરણ બરણ, વરણ ને ગુણ્યું ને નાખો.
હે તો હવે છે ને ભાઈ અત્યારે તો જવા છે ને કોથરા હોય ને જોવા પડ્યા ગુણી એવા નાખ્યા ને હવે એટલી વરણ રહી, વરણ નાખી દઈએ, લગભગ તો નવ ટકા વાંધો નહીં આવે. શું કે રમભાઈ?
તૈયાર જાય ને બંધ.
હે વાહ ભાઈ વાહ, બધો તારા જો મિત્ર હોય ને આમ ખાલી કહી દે ને કે થઈ જાય તો મજા આવી. હવા હે લોહી ચડી. હાલો તો પેલા થોડુંક થોડુંક કરી તો લે, જોઈએ શું થાય શું નહીં. ફાઇનલી હાલો ભાઈ આપણી મહેનત રંગ લાવી. અત્યારે તો પાણી આવ્યું પાછું, સારું પાણી આવે ને વહી જાય. અત્યારે તો પાણી આવ્યું, જોઈએ હવે, જો ગયું જો ગયું જો ગયું જો ગયું.
હાલો મોટા ભાઈ, હવે અમે નીકળીએ, મારે બહાર જવાનું છે થોડુંક કામથી.
ક્યાં જવું તારે? કાલે નહીં આવી?
નહીં નહીં, કાલ કઈ નક્કી ન હોય. આમ તો સૂર્યનો કેમ મસ્ત સીન આવે, તાક તાક છે.
વાહ ભાઈ વાહ, સનસેટ આવે તાકાતથી, વાવ સો બ્યુટીફુલ.
આ બહારની પબ્લિક સનસેટ જોવા માટે ગાંડી થઈને આપણે કેવડો સનસેટ નો વ્યૂ જોવા મળે.
કઈ વાંધો ના, હાલ તો કાલ ટાઈમ રહે તો કાલે આવજે, બાકી મેળ્યા પછી પ્રમદી.
હા, હાલો વાંધો નહીં, બાય, રામે રામ.
હાલ તો રામે રામભાઈ. સાંજ પડી ગઈ છે ને ભાઈ પાછી જમવાની તૈયારી કરી છે. શું કે મિસિસ સોલંકી, કેવાનું શાક બનાવો છો?
સેવ ટમેટાનું ને કેળાનું.
વાહ ભાઈ, કેળાનું શાક આપણા માટે, કારણ કે આપણું કેળાનું શાક ફેવરેટ છે. માં આ માંડવી શું ફૂલ અટાણ કેને ખાવી માંડવી?
પણ અગિયારસ નથી, દેવ દિવાળી નથી.
કેદી છે એવું છે?
હા, દેવ દિવાળી.
એટલે આમાં આમાં યાર આ કામના ટેન્શનમાં કે કઈ અગિયારી આવે ને કઈ દેવ દિવાળા કઈ ખબર જ નથી પડતી, એમાં આમ આવે ને આમ જાય.
કામમાં કઈ ખબર નથી હું છું.
આવો ભાઈ કામ જો આ ભારતીય કર્યું, ઓહો હો, ફુક્કા બોલાવી દીધા હો.
માં માં સવારના ઘરે ઈ.
ચાલો હે હા બે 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 કામ કરો. હાલો તો હવે છે ને ભાઈ હજી ટૂંકમાં એક વરુણ ટ્રેક્ટર ભરીને નાખવાનું છે, તો હું જાઉં ત્યાં. અને યાર આજે છે ને ફૂલ થાકી ગયો, તો બસ આજનો વીડિયો અહીંયા કીધું. વીડિયો સારો લાગ્યો હોય ને તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય.